હોય, મિક્સમાં બદલાતું હોય.
અચ્છા,
અત્યારે કઠોળમાં ચણા છે આપણા ત્યાં.
આ કઠોળમાં ચણા છે. આ આપણી અહીંયા આગળ દાળ આવી ગઈ આપણી.
સરસ મજાની કોથમીરવાળી દાળ છે.
આ મિક્સ સબ્જી છે ને?
હા, જે સિઝન પ્રમાણે અલગ અલગ હોય.
બરોબર. હેલો એવરીવન, કેમ છો? હું આપનો સાવન સથવારા ફરી એક નવા વિડીયો સાથે, નવા નાસ્તાના ટેસ્ટ સાથે આજે આપણે કડીમાં આવ્યા છીએ અને કડીની એવી ફેમસ નિલકંઠ ડાઇનિંગ હોલમાં આવ્યા છીએ અને અહીંયા આગળ કહેવાય છે કે ટેસ્ટી અહીંયા આગળ ગુજરાતી જમવાનું મળે છે. ઘણા બધાની કોમેન્ટ હતી અને આજે આપણે કડીમાં આવ્યા છીએ અને અહીંયા આગળ નિલકંઠ ડાઇનિંગ હોલમાં આવ્યા છીએ, જમવાના છીએ અને સાથે સાથે શું મેનુ છે, શું શું આઈટમ અહીંયા આગળ મળે છે, આ બધી જ વાત તમારા જોડે હું શેર કરવાનો છું. તમારું કામ એટલું છે, નવા હો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, તમારી આગળના વિડીયોની માહિતી નોટિફિકેશન્સ તમને મળતી રહે. જમવાની તો અહીંયા આગળ કઈ કઈ આઈટમ મળે છે વાત કરવાના છીએ. એ પહેલા અહીંયા આગળના જે ઓનર છે એમના જોડે થોડું પરિચય તમારો કરાવી દઉં, શું શું આઈટમ મળે છે એના થોડું રિગાર્ડિંગ વાતચીત કરીએ. આપણી સાથે છે વિકાસભાઈ. વિકાસભાઈ, welcome to my YouTube channel Peoples Stunning Style. આપણા વ્યુઅર્સને પહેલા તમારો પરિચય આપી દો, શું નામ છે, ક્યાંથી આવો છો એ.
મારું નામ વિકાસ પટેલ છે.
હમ
અમે આમ મારું ગામ ભોયણી થાય, પણ પ્રોપર વર્ષોથી અમે અહીંયા કડી જ રહીએ છીએ.
બરોબર બરોબર.
મારા દાદાએ આ આજથી તેતાલીસ વર્ષ પહેલાં ડાઇનિંગ હોલ, આ નિલકંઠ ડાઇનિંગ હોલ ચાલુ કર્યું હતું ઓગણીસ હા, ઓગણીસો એંસીનું છે.
તમારા દાદાજી ચાલુ કરેલું છે? અચ્છા, ઓગણીસો એંશીનું, બાપરે.
હા, તો અમારે ત્યાં અત્યારે હાલમાં એ વખતે તો અમે બે રૂપિયાથી ડીશ ચાલુ કરી હતી, ફિક્સ ડીશ હતી ઓગણીસો એંસીમાં.
અચ્છા, કઈ સાલ કીધી તમે? ઓગણીસો એંશીમાં બે રૂપિયાથી ચાલુ કરેલું.
હા, બે રૂપિયાથી ચાલુ કર્યું હતું. બે રૂપિયાની તે વખતે ડીશ મળતી હતી.
અચ્છા,
અત્યારે આપણા ત્યાં એકસો વીસ ડીશનો ભાવ ચાલે છે.
બરોબર.
એની અંદર આપણે ત્રણ શાક, દાળ ભાત, પૂરી, રાયતું, છાશ, સ્વીટ, ફરસાણ બધું આપીએ છીએ.
હા, હમ બધું બરોબર. અને પહેલા વિકાસભાઈ, આપણા વ્યુઅર જે છે એમનું અહીંયાનું કડી આપણે જે જગ્યા લોકેશન છે ને નિલકંઠ ડાઇનિંગ હોલની, એની એડ્રેસ આપી દો, કયું આપણું એડ્રેસ છે?
આપણું એડ્રેસ એ છે કે જૂનું બસ સ્ટેન્ડ હતું એની એક્ઝેક્ટ સામે ગાંધી ચોક, નિલકંઠ ડાઇનિંગ હોલ
હમ બરોબર. એટલે આપણું જૂનું બસ સ્ટેન્ડમાં, જૂનું બસ સ્ટેન્ડ છે એની સામેની તરફ જ છે, બરોબર.
છે.
અને
ગાંધી ચોક, ગાંધી ચોક.
ગાંધી ચોક. અચ્છા, તો એડ્રેસ પણ હું મેન્શન અત્યારે કરી દઈશ, જેથી કરીને તમે જ્યારે કડીમાં આવો ને જમવાનું હોય ને ગુજરાતી ટેસ્ટી, તો તમે અહીંયા આગળ નિલકંઠ ડાઇનિંગ હોલમાં આવીને સરસ મજાનું ગુજરાતી જમી શકો. અહીંયા આગળ કેટલા વાગ્યા સુધી ચાલુ રહે છે? સવારે કેટલા વાગે ચાલુ થાય છે અને સાંજે કેટલા વાગે ચાલુ થાય છે?
સવારે સાડા દસથી ચાલુ થાય તો સાંજે ત્રણ ચાર ચાર વાગ્યા સુધી ચાલતું હોય છે.
હા, આ આપણો પ્રોપર ટાઈમ છે, સવારે સાડા દસથી સાંજે ચાર વાગ્યા સુધી અહીંયા આગળ નિલકંઠ ડાઇનિંગ હોલ સરસ મજાનું અહીંયા આગળ જમવાનું ચાલુ રહેવાનું છે અહીંયા આગળ.
હમ.
તો જ્યારે પણ કડી આવવાના હો અથવા કડી ના હો તો આ નિલકંઠ ડાઇનિંગ હોલની અંદર જમવાનું ના ભૂલતા, કારણ કે આપણે ક્યાંક બહાર લોકેશનમાં ફરવા જતા હોઈએ અથવા ગયા હોઈએ તો આપણને મેન એ હોય છે કે આપણે ક્યાં સરસ મજાનું જમવાનું મળી રહે છે, તો તમને એ અહીંયા આગળ જમવાનું મળી રહેવાનું છે આપણા ગુજરાતી લોકોનું ગુજરાતી થાળી ફિક્સ. હવે વિકાસભાઈ, આપણા વ્યુઅર્સને બતાવો કે અહીંયા આગળ કઈ કઈ આઈટમનું છે.
સાવનભાઈ, અત્યારે આપણે ત્રણ સબ્જી છે.
અચ્છા, હમ
એમાં કઠોળ, જે કઠોળ હોય, બટાકા હોય અને મિક્સ શાક હોય.
અચ્છા અચ્છા,
મિક્સમાં બદલાતું હોય. અત્યારે કઠોળમાં ચણા છે આપણા ત્યાં, દેશી ચણા છે.
આ કઠોળમાં ચણા છે, બરોબર.
પછી બટાકા બટાકા છે.
આ બટાકાનું શાક છે, બરોબર.
હા, પછી પેલું મિક્સ શાક છે.
આ મિક્સ સબ્જી છે ને, બરોબર બરોબર.
હા, જે સિઝન પ્રમાણે અલગ અલગ હોય.
સીઝન પ્રમાણે બદલાતું રહે અને આપણી મિક્સ સબ્જી છે.
અત્યારે હા, મિક્સ સબ્જી છે.
અચ્છા
આ સ્વીટમાં અત્યારે આપણા ત્યાં શીરો છે, સોજીનો શીરો છે.
અચ્છા, સ્વીટમાં સોજીનો શીરો બનાવ્યો, વાહ ભાઈ વાહ.
હા, અને એ બી દિવસ જેમ બદલાતું હોય છે.
બરોબર
મોહનથાળ હોય, પછી મગજ હોય, પછી ગુલાબજાંબુ હોય, એમ બદલાતું રહે.
બરોબર, મતલબ આપણી જેમ સીઝન બદલાતી રહે એમ અહીંયા આગળ જમવાનું બદલાતું રહે, બરોબર.
હા, ફરસાણમાં અત્યારે આપણા ત્યાં ખમણ છે, પછી ડુંગળીનું કચુંબર છે, બધું મિક્સ છે.
અચ્છા, કચુંબર છે. અચ્છા
પછી મરચાં છે.
અચ્છા, ગરમા ગરમ મરચા આવી ગયા
હા, અને દાળ ભાત છે.
અને દાળ ભાત આવી ગયા.
હા, સરસ મજાની કોથમીરવાળી દાળ છે.
અચ્છા, આ આપણી અહીંયા આગળ દાળ આવી ગઈ આપણી. તો આપણી ગુજરાતી થાળી આવી ગઈ છે અને ગુજરાતી થાળીમાં તમને કહી દઉં કે આપણું અહીંયા આગળ એક કઠોળ છે, બટાકાની અહીંયા આગળ શાક છે અને એક મિક્સ શાક છે અને સિઝન પ્રમાણે એ શાક બદલાતું રહે છે. અને પૂરી છે, પછી ફરસાણમાં વાત કરું તો ખમણ છે, આપણો સરસ મજાનો શીરો આવી ગયો, પછી કચુંબર, મરચાં અને આ દહીંનું રાયતું આવી ગયું, બરોબર. અને આપણા જે દાળ ભાત અને આ સરસ મજાની છાશ. આ અહીંયા આગળ નિલકંઠ ડાઇનિંગ હોલની આ એક ખાસિયત કહેવાય કે ગુજરાતી થાળી તમને અહીંયા આગળ સરસ મજાની મળી રહે. હવે ગુજરાતી થાળીમાં કહેવું ના પડે, કારણ કે ટેસ્ટી જ હોય બધું જમવાનું. કઠોળ મળી જાય તમને જમવામાં તો મજા આવી જાય એમ. એવું આપણું અહીંયા આગળ કઠોળ છે, ટેસ્ટમાં કંઈ ના ઘટે, સરસ મજાનો ટેસ્ટ અહીંયા આગળ છે. તો તમે જ્યારે કડી આવવાના હોવ તો આપણું નિલકંઠ ડાઇનિંગ હોલની અંદર વિઝિટ કરજો, જમજો, તમને મોજ પડી જશે. સરસ મજાનું અહીંયા આગળ ફિક્સ થાળી છે અને થાળીના એકસો વીસ રૂપિયા છે અને અહીંયા આગળ તમને બધી જ આઈટમ મળી રહેવાની છે. અને ટેસ્ટ કેમ એમનો વખણાય છે એનું કારણ છે, કારણ કે બેતાલીસ વર્ષ થઈ ગયા નિલકંઠ ડાઇનિંગ હોલને ચલાવતા, તો વિચાર કરો કે ટેસ્ટ કેટલો મેન્ટેન કરી રાખતા છે. તો જ્યારે પણ તમારે ગુજરાતી થાળી કડીમાં આવો તો અહીંયા આગળ નિલકંઠ ડાઇનિંગ હોલની મુલાકાત લેજો. સરસ મજાનું અહીંયા આગળ મેનુ છે. અને જેમ ફરસાણની વાત કરીએ અને જે અહીંયા આગળ સ્વીટ છે ને, તો દિવસે ના દિવસે બદલાતું રહે છે સિઝન પ્રમાણે. અમુક ટાઈમ મોહનથાળ હોય, અમુક ટાઈમ શીરો હોય, આ બધી આઈટમ અહીંયા આગળ તમને મળી રહેવાની છે. તો ન હો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આગળના વિડીયોની માહિતી, નોટિફિકેશન્સ મળતી રહે. અને આવા જ વિડીયો જોવા માટે અમને સબસ્ક્રાઈબ કરતા રહો, જેથી કરીને અમને પણ મોટિવેશન મળતું રહે. મળીએ આગળના વિડીયોમાં. જય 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 ગરવી ગુજરાત, જય માતાજી.